તપેશભાઈ ખુશાલભાઈ પટેલ.
તપેશભાઈ, આ જે પંચાયતનું રજિસ્ટરમાં જે તમારી સહી જોવા મળે છે એ સહી તમારી છે?
હા હા હા, સહી તો મારી છે, પણ એમણે હું મારા છોકરી માટે પેઢીનામુંના કામ માટે હું ગયો ને ત્યારે એમણે મને કંઈ કીધા વગર કે આ કા થોડું કામ છે એમ તમને એમણે મને સહી કરાવી.
હા હા
એ એ ખબર નહીં, પણ તલાટી પેલા બેન પણ હતા ને પેલા ભાઈ પણ હતા
હા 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 બરાબર.
એવું. એટલે
આ જે આજે તમારા પર જે સહી કરાવી છે એ કોઈ એ વિશેની તમને કોઈ જાણ નથી,
હા હા,
તો તમે શું કામ માટે ગયેલા હતા?
હું આ મારી છોકરીમાં પેલા માટે પેઢીનામું કરાવવાનું હતું, એ કામ માટે હું તલાટી પાસે ગયો હતો.
હા હા, તમારી સાથે બીજા કોઈ કેટલા માણસ હતા અને કોની કોની પાસે સહી કરાવી હતી?
તો એ બીજા બીજા ત્રણેક જણ જેવા કંઈ હતા બીજા કામ માટે આવેલા, એ લોકો પાસે પણ મારી જોડે એ લોકોએ સહી કરાવડાવી,
હા, મતલબ જે પણ કામ માટે જાય છે એ એને એ લોકો સહી કરાવે છે એમ તલાટી સાહેબ?
એમને એ લોકો સહી કરાવતા હતા. હા હા, એ એક હું પહેલા દિવસ ગયો એ દિવસે પણ કરાવી, પછી બીજા દિવસે હું ગયો ને એ દિવસે પણ બીજા લોકો આવ્યા ને એની પાસે પણ એ લોકોએ કરાવડાવી.
હા હા હમ રાજેશભાઈ, તમે આજે તમારા મોટાપોઢા ગ્રામ પંચાયતમાં જ્યારે સભા હતી, ગ્રામ સભા હતી, ત્યારે તમે ગયેલા હતા?
મેં નથી ગયેલો. હજુ ગ્રામસભામાં પગ જ નહીં મૂક્યો તો
તો કોઈ કામે ગયેલા હતા? ગઈ પંચાયતમાં કંઈ કામ હોય ને તમે ગયા હોય
પંચાયતમાં તો કાંઈ કાંઈ કામ નહીં હોય.
ને? એટલે રજિસ્ટરમાં જે તમારી સહી છે એ તમારી છે સહી?
હે, નહીં નહીં, મારે નહીં.
રજિસ્ટરમાં જે સહી કરાવી છે.
હવે બીજાએ લખાઈ લીધેલું હોય તો કહેવાય નહીં.
એટલે મેં આજે તળાવ વિશે જે અમારે જે માહિતી મળી છે, જે તલાટી સાહેબે જે લોકો પાસેથી સહી ગ્રામસભાની કરાવી છે, તો એ બાબતના તમને જે પૂછપરછ કરવામાં આવે છે કે ખરેખર તમે ગ્રામસભામાં ગયેલા કે નહીં ગયેલા?
નહીં, ગ્રામ સભામાં તમે જો અત્યારે પગ મૂક્યો નહીં તેને આપણને ખબર બી નહીં પડે. આપણે જાય જ નહીં તે ગ્રામ સભામાં.
એનો મતલબ તમારી સહી ખોટી છે.
હા.
હાલ હાલ હાલમાં જે જે ગ્રામસભા ગઈ છે ચોવીસ તારીખની, ચોવીસ પાંચની જે ગ્રામસભા ગઈ છે એમાં ગ્રામસભામાં તમે ગયેલા?
હા, તેમાં મેં નહીં. હા, નહીં,
તો તમારા છોકરા ગયેલા?
એ બી એટલે તો કહેવા માંગુ, એ બી નહીં ગયેલો, મેં બી નહીં ગયેલો, મને ખબર બી નહીં ગામ સભા ઉઠી તે.
તો ગ્રામસભાની જે રજિસ્ટર જે ખરી ગ્રામ પંચાયતનું, એના રજિસ્ટરમાં હાજરી પત્રકમાં તમારા છોકરાની
ના, મારી સહી મળે નહીં, મેં તો અંગૂઠા સાફ છે.
અને તમારા છોકરાની જે સહી બોલે છે એ કેવી રીતના બોલે છે?
એ ગયેલો જ નહીં તો પછી.
એટલે સહી નથી મતલબ કરી કોઈ,
હા હા, એ કોઈ બીજાએ કરેલી લખેલી લીધેલું હોય નામ એવું હોય. બાકી એની સહી તમે જુઓ ને આ સહી જુઓ તો ખબર પડી જાય ને, સહી સહીમાં તો ફરક આવે કે
એવું છે. એટલે ગ્રામસભામાં એ ભાઈ ગયા, તમારો છોકરો જતો જ નથી.
નહીં. એ જાય નહીં, મેં જાઉં, મેં જઈ શકું, પણ મારે તો અંગૂઠા સાફ એટલે હવે મારી સહી એ સંતોષ લે જ નહીં.
બરાબર. શું નામ તમારું?
મારું નામ મીનાક્ષીબેન દિવેશભાઈ પટેલ.
મીનાક્ષીબેન, હાલ તમે શું કરો છો?
હાલ હું ગ્રામ પંચાયત સભ્ય છું.
મોટા પોંડા ગ્રામ પંચાયત.
હા, મોટા
મોટા પોંડા ગ્રામ પંચાયતમાં જે હાલમાં ચોવીસ તારીખની જે ગ્રામસભા ગઈ છે, તો એમાં શું ઠરાવ પાસ થયો તો તમને કંઈ જાણ છે ખરી?
હા, એમાં એ ગ્રામ સભામાં હું ગઈ જ નથી.
અને જે ગ્રામ પંચાયતમાં જે ઠરાવ થયો છે તળાવના વિશે, જે તળાવનું જે ખોદકામ થઈ રહેલું છે, તો એ વિશે આનો જે નિર્ણય કોણ લે છે તમારા ગ્રામ પંચાયતમાં? જે કામગીરી જે કરી રહેલા છે એ કોની નિર્ણયથી થઈ રહેલી છે?
એ સરપંચના નિર્ણયથી જ.
સરપંચનું શું નામ છે?
રંજીતભાઈ.
અને બીજા
તલાટી પણ છે કાલુ
તલા તલાટી સભ્યનું શું નામ?
કાલુરામભાઈ.
કલુરામભાઈ. એટલે એ બે જ જણા કારભાર કરે છે પંચાયતનો.
હા,
અને ગ્રામ પંચાયતના જે સભ્ય છે એ તો સભ્ય તરીકે તમને જાણ કરી છે? આ
અમને જાણ કરી જ નથી.
કોઈ જાણ નથી કરી.
કોઈ જાણ.
નામ છે
ગણેશભાઈ મોટા પુના.
ગણેશભાઈ, આ જે તમારા ગ્રામ પંચાયત મોટા પોંડા વિસ્તારમાં જે તળાવ આવ્યું છે એ તળાવને ખાલી કરવામાં આવ્યું છે અને જે ઠરાવ કરવામાં આવ્યો છે એ વિશે તમારો શું કહેવું છે?
આ આ ઠરાવ વિશે અમને કોઈ જાતની માહિતી નથી અને કોઈને જાણ નથી. અમારા ફળિયામાં કોઈને જાણ નથી. આ માટી ક્યાં જાય છે અને કોને આપે છે, કોણ વેચાણ કરે છે, એ ગ્રામ પંચાયતમાંથી અમને કોઈ માહિતી મળી નથી.
આ તળાવના કારણે કેટલું નુકસાન થયું છે?
આ તળાવના કારણે જીવજંતુને ઘણું બધું નુકસાન થાય છે જે અંદર જીવજંતુ વર્ષોથી રહેતા હતા અને હું પોતે વાઇલ્ડ લાઈફની અંદર કામ કરું છું બત્રીસ વર્ષથી. તો અમારે ફક્ત એક જ ધ્યેય હોય કે પશુ પક્ષીને નુકસાન નહીં પહોંચવું જોઈએ, પણ હવે આ તળાવ જ પૂરું ખાલી કરી નાખ્યું છે અને આટલા અંદરના જીવજંતુ ક્યાં ગયા છે એનું કોઈ પતો નથી.
આગળ જતાં જે શું માંગ રહેશે તમારી?
કંઈ નહીં, આ જે ગામવાળાની જે માંગ છે એમાં અમે સંમત છે અને જેથી કરીને આ માટી જે કાઢતા છે આમાં નુકસાન થતું છે, એમાં ગામને કોઈ ફાયદો નથી. એ ગામને ફાયદો થાય એવું આગળ અમે બધાની સાથે મળીને કામ કરશું.
જી, શું નામ તમારું?
મારું નામ પુનિત પટેલ.
પુનિતભાઈ, આ ચોવીસ તારીખની જે ગ્રામસભા હતી એ વિશે જે ઠરાવમાં જે રજિસ્ટરમાં તમારી હાજરી પત્રકમાં તમારું સહી છે એ વિશે તમારું શું કહેવું છે?
હા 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 મારી એક બરાબર સહી મારી કરેલી છે, વાત બરાબર છે, પણ મેં છે ને દાખલા માટે ત્યાં ગયેલો હતો અને દાખલા માટે મેં રજૂઆત કરી, પછી જ્યાં સહી કરવાનું હતું મેં સહી કરી, પણ હવે આમાં મને સહી કરાવી એ મને આ નથી ખબર.
એટલે તમારા જે ગ્રામ પંચાયતના જે તલાટી સાહેબ છે એમના દ્વારા તમને જાણ કરવામાં આવી કે આ શેની સહી કરવામાં આવે છે?
ના ના, મને કોઈ કોઈ જાણ કરવામાં નહીં આવી. સરપંચ જાણ કરી ને તલાટી સાહેબે જાણ કરી, પણ મતલબ મને સહી કરવા કીધી, મેં સહી કરી દીધી. મેં તો હું છોકરાના દાખલા માટે ગયેલો હતો.
તો ગ્રામ પંચાયતની જે સભા ભરાઈ હતી ચોવીસ તારીખની, એમાં હાજરી આપી હતી તમે?
ના ના, મને ત્યાં જવાનો ટાઈમ હતો નહીં, મુલાકાત નહીં જઈ શકું.
એટલે ગ્રામસભામાં તમે નહીં હતા?
ના ના.
જી, શું નામ તમારું?
ગણેશ ગંગારામ પવાર, મોટાપોંઢા.
ગણેશભાઈ, આજે ગ્રામ પંચાયત જે મોઢાપોંઢા વિસ્તારમાં જે આવેલું તળાવ છે, તળાવ વિશે જે ઠરાવ જે ગ્રામ પંચાયતમાં થયું હતું અને એ બાબતે રજિસ્ટરમાં જે માહિતી મળી છે તમારા ગ્રામ પંચાયત વિશે, જે કમસે કમ પચાસ જણાની સહી અને હાજરી બોલે છે, તો એ વિશે તમારું શું કહેવું છે?
ગ્રામ પંચાયતમાં અમે બી ગયેલા, પણ કામસર રજિસ્ટરમાં સહી નહીં કરેલી. ત્રીસથી બત્રીસ જણા હાજર હતા અને આ બધી તમામ સહીઓ બોગસ છે અને ગામમાં તપાસ કરતાં બી જાણવા મળેલ છે કે અમે ફળે ફળે ફર્યા છે કે બધાએ કીધું છે કે આ બધી અમારી ગ્રામ પંચાયતમાં કંઈ પણ કામસર ગયા તો ત્યાં અમારી રજિસ્ટરમાં સહી કરવામાં આવેલી છે.
અને જે આ તળાવમાં જે પાણી હતું એ કયા કારણસર ખાલી કરવામાં કેટલા સમય થયો છે?
આ તળાવનું પાણી ત્રણ મહિના આગળ કાઢી મૂકવામાં આવેલું છે ને આ તળાવનું પાણી આખું છલોછલ ભરાયેલું હતું. પાળ તોડીને આ પાણી કાઢી મૂકવામાં આવેલું છે, જેથી કરીને આ સૌંદર્યને ભારે નુકસાન થયેલ છે. જીવજંતુ, કાચબા, કચરા, કરચલા, પશુ પક્ષીઓ ઘણાને નુકસાન થયેલું છે.
હાલ જે સરપંચ જે ખરા મોટા પોંઢા વિસ્તારના, એમને શું કહેવું છે?
આ સરપંચ હું એમના જોડે જ હતો, પણ જ્યારે આ ખોટું કામ કરી રહ્યા છે ત્યારે મારે એના સામે આગળ પડીને વિરોધમાં આવવું પડ્યું, કેમ કે આ બોગસ ઠરાવ અને આ ખોટી રીતે આ તળાવનું વેચાણ કે અમુક એજન્સીને આપેલ છે.
અને હાલ જે તળાવમાં જે ખોદકામ થઈ રહેલું છે એનું જે માટીનું જે કાઢીને કયા વિસ્તારમાં લઈ જવામાં આવે છે?
આ માટી ખરેખર આમ તો ગામમાં નાખવાની હોય, ઠરાવની અંદર લખેલું છે કે ગામની માટી ગામને ઉપયોગ આવે, પણ આજ દિન સુધી એક ટ્રક પણ માટી ગામમાં ઉપયોગમાં લેવામાં આવેલી નથી. સ્ટેટ હાઈવેમાં તમામ માટીનું વેચાણ થઈ રહેલું છે.
હાલ એક ટ્રકના કેટલાક રકમને વસૂલાત કરવામાં આવે છે, કંઈ ખબર કહેશો?
એક ટ્રકને આશરે સ્ટેટ હાઈવેમાં આઠ હજાર રૂપિયા જેટલું, હાઈવા મોટી હાઈવા આઠ હજાર રૂપિયા જેટલું એનું વેચાણ થઈ રહેલું છે.
હાલ જે તળાવનું જે નિરીક્ષણ કરવામાં આવ્યું છે એના એના આધારે જે જોવામાં આવે છે ઘણી માટી કાઢવામાં આવી છે, તો કેટલા ટ્રક કાઢી હશે આશરે તમારું શું કહેવું?
આશરે પાંચસોથી છસો ટ્રક જેટલી માટીનું ખનન થઈ ગયું છે. અત્યારે પણ હાલ ચાલુ છે અને તમને પણ નિરીક્ષણ કરાવ્યું છે.
અને આ જે વિસ્તારમાં જે જે તમારા તળાવ વિશે જે ખરું આજે તમારે રજૂઆત કરી એ તો તમારા ગ્રામ પંચાયતના તલાટી સાહેબને તમે જાણ કરી છે?
મેં તલાટી પાસે સાહેબ પાસે બી જાણ કરી, તલાટી કહે કે આ તો બોગસ જ થઈને થાય બધાને, એવી મને ખોટી રીતે એવી વાત કરી છે, એવો જવાબ આપ્યો.
એવો જવાબ આપ્યો છે. શું નામ છે તલાટી સાહેબ?
કાલુરામ.
ક્યાંના રહેવાસી છે?
એટલે જંગલ વિસ્તારના છે.
એટલે કેટલા કેટલા સમયથી આ ગ્રામ પંચાયતને હોદ્દો સંભાળે છે?
આ અઢી મહિનાથી જેવો આ ગ્રામ પંચાયતનો હોદ્દો સંભાળે છે.
તો આ વિશે તમારું શું કહેવું છે? શું તમે કોને કોને રજૂઆત કરશો?
અમે ડીડીઓને બી રજૂઆત કરી છે, દમણગંગાને બી રજૂઆત કરવાના છે, આગળ રાજ્ય સરકાર સુધી અમે રજૂઆત કરવાના છે ને આ લડત અમે છોડીશું નહીં, અંતિમ શ્વાસ સુધી લડીશું.
શું માંગ રહેશે તમારે?
આ ખોટી માટી ખનન નહીં થાય, આ સૌંદર્યનું નુકસાન નહીં થાય, આ તળાવ સલોસલ ભરાયેલું રહે અને આ ડેમ બનવાની, આ ગામથી તળાવ ઊંચું આવેલું છે, જેથી કરીને ભવિષ્યમાં બી આ તળાવની પાળ તૂટેલી. આ મોટાપુરના ગામની અંદર આ તળાવ ગામતળ નીચેમાં આવેલું છે, તળાવ ઉપર આવેલું છે, જેથી કરીને આ તળાવ તૂટે તો ભારે નુકસાની હોનાર હાલત થાય.
જી, શું નામ તમારું?
ગિરીશભાઈ ગણેશભાઈ પટેલ.
ગિરીશભાઈ, હાલ જે તમારા મોટાપોંઢા ગ્રામ પંચાયત વિસ્તારમાં જે તળાવ આવેલું છે એ તળાવમાં જે ખોદકામ થયું અને એ જે ઠરાવ જે પાસ કરવામાં આવ્યો છે એ વિશે તમારે શું કહેવું છે?
જે ચોવીસ ચાર બે હજાર પચીસના રોજ ગ્રામસભામાં અમે ઉપસ્થિત રહ્યા હતા અને એ ગ્રામસભાની અંદર ત્રીસેક જેટલા વ્યક્તિઓ હાજર રહેલ અને ત્યાં સુફલામ સુજલામ યોજના હેઠળ ત્રણેક અરજીઓ આવેલ, જેમાં જિજ્ઞાબેન પટેલ, શૈલેષભાઈ હળપતિ, કૃપાલકુમાર પટેલ તેઓની ત્રણ અરજીઓ વંચાણમાં લીધી હતી અને ત્યાં ચર્ચા કરવામાં આવેલ કે આ તળાવ કોને આપવા જોઈએ. ગ્રામજનોએ પહેલાં તો એક વસ્તુ કીધે કે ગામના લોકોને આપવું જોઈએ. પછીથી ગ્રામ ગ્રામસભામાં એ ચર્ચા થઈ કે એટલું ઊંડાણ થાય તો ભૂતકાળમાં પણ આ તળાવ તૂટી જવા પામેલ, તો ભવિષ્યમાં પણ આ મોટી હોનારત સર્જાઈ શકે, જેથી તળાવ ઊંડું કરવાની જરૂર ન હોય, તેથી ગ્રામજનોએ વિરોધ દર્શાવેલ હતો.
હાલ જે તળાવમાં જે પાણી હતું એ પાણી કયા કયા માસમાં ખાલી કરવામાં આવ્યું છે અને કેટલું પ્રમાણમાં પાણી હતું તે?
જે તળાવમાં બારે માસ પાણી હોય છે, તળાવની અંદર કમળના ફૂલ, કોયણીના ફૂલ તથા શિંગોડાઓનું અહીંયા ખેતી કરવામાં આવે છે અને માછલી ઉછેર પણ કરવામાં આવે છે. જે તળાવ ચોવીસ બારે માસ એ ભરાયેલું હોય છે, એ ભર ઉનાળાની અંદર એ પૂરેપૂરું લાખો ક્યુસેક પાણીનો નિકાલ જે ખનકીની અંદર નિકાલ કરી દેવામાં આવેલ છે.
હાલ જે ગ્રામ પંચાયત રજિસ્ટરમાં જે હાજરી પૂરવામાં આવી છે, તમારા અ, જે જે ગ્રામસભાની જે રજિસ્ટર ખરું એમાં કમસે કમ નહીં તો બી પચાસથી બાવન જણાની હાજરી બોલે છે, તો તમારું શું કહેવું, કેટલા જણાની હાજરી હતી?
એમાં માત્ર બત્રીસ જણાની હાજરી હોય અને બત્રીસ જ જણા હોય અને બાકીની જે સહી છે એ સહી અમને વેરીફાઈ કરે તો જ સંતોષ થાય, ખોટી સહી જણાઈ આવેલ છે.